એનો રબો એનો ટેલોરાના એનું જોસા બોલતો જ હે એનો જોસા એનો જોસા એનો જોસા ઉરેશ્યા સાહેબ ની છે આ આપસે સુનતા ઉરેશ્યા સાહેબ આપ આપ જોતો આપ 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 बताओ આપ તો આપ પાછું જો મે સમજણ આ એ તો બોલતો આવડે મે મારનો મત મારનો મત કાકી મત નો રામનો મત